લાખ બધા પૈસા આવશે તો કરોડપતિ બની જાય.
હા, કઈ બાજુ જાવ બટુક દાદા?
એ નવરી બધા દુકાનો નહીં કરવાનું.
લે, અમે તો ખાલી પૂછવી છે તમને.
અરે તમે જોતા હોય યાર, દુકાનો કરે લે.
એમાં અમને અમને થોડી ખબર હતી તમે કઈ બાજુ જાવ છો ઈ.
હું તો સિંગના પૈસા લેવા જાઉં.
હા, સિંગ બેસી લાગે.
લાખ. હા, આજ મારે લાખ બધા પૈસા આવશે અને તમે નવરી બધા બેઠા રહ્યો. હું જોતા
અમે બે છીએ ને, અમારે શું ક્યાં બીજું કામ છે?
તમે તો નવરી બધા છો એટલે.
ઈ ભલે લોકો એની સિંગ વિસાય આપણે શું કરીએ?
બાયગન.
આપણે ઓલા ભાભાને મારવા છે, હે? આપણે બે આયા રહી જઈએ તો હા,
બે રેવું તો એ સટકી જા ને આ મરી જા તો એક તું આગળ રે, હું આયરો.
ઈ થાય. હા, તમે ઓલો સલાખો ને બળિયો બે ધોકો લઈને હંતાય રેડી.
હા, હું
પછી આપણે આ ઓઢાની જીભી નાખવા પૈસા આવી લઈને ભાગી જવાનું, લીટી થવાનું સીધું. બરોબર? હાલો.
હા,
એ બાબા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
એટલે કોણ છે?
有人，
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
લે આ બટુક દાદા ના લાગે.
આ કોણ છે?
ઓય બાપા, ઓય બાપા.
કોક જમતું પડી ગયું છે.
એટલે કોણ છે જોજો?
લા, તમે તો કઈ જોતા તો હો. મારી પેડ ભેંગ નાખી મમરા ભાઈ. હા, આમ નો હોય પછી કઈ. આમ જો, મારી પેટ ભાંગી નાખી. હવે તમે લ્યો લ્યો બધું લ્યો. આમ
એટલે
મને એમ થયું
જોતા તો હો. એલા તમે આમ જો મને
તો મને એમ થયું કે આ બટુક દાદા છે, બટુક દાદા છે નીકળ્યા.
બટુક દાદા, તમે ખાવ આમ હોય જોયા વગરનું ગમે ગમે ને જીભ મળો.
કેમ?
આમ જો, મારી પેટ ભાંગી નાખી તમે. ત્યાંથી આમ જાતો તો ન્યાય ન જવા દીધો તમે. ઓય બાપા, એ તમે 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 ના ઊભા હતા ત્યાંથી હું કેમ મારવા આવી એવા?
કેમ મારતા હતા હું કામ પણ?
તમે મને ધોકાઈ નાખ્યો. આમ જો તો ખરી.
મને એમ તો કે ચોર છે. હું તો ઢીકા મારવા ભીડો પછી.
પણ જોવાય પેલા મમરાભાઈ, તમે હાવ આમ ન કરાય પછી.
મને એમ થયું બટુક દાદા છે,
એ પછી આપણે તમે જે આ જોઈને મળે. હું હાલીને આવતો તમને જોવાય ને આ કોણ છે એમ.
પણ મેં એમ થયું કે આવે છે ને કોઈ નીકળ્યું ઉધારી દીધું.
એ જોઈને મરાય. હવે હાલો બે હવે મને કઈ ભાઈ નાખી. બટુક દાદા, તમે હાવ પણ આમ કરી નાખી.
એલા પણ
એ મમરાભાઈ,
有人，
હતો આટલી લડાઈ નો
पैसा ही पैसा होगा।
બેહો બેહો બટુક દાદા, બેહો. મમરાભાઈ ઊભા થા, બેહવા દો. બટુક દાદા કઈ બાજુ જતા?
એ તમને કીધું છે.
એટલે હા, હું ભૂલાઈ ગયું કા. થાકી જાય છે. લો પાણી વાળું, લો મારે પાણી ભરતો. આ લઈ લો ઠેલી આયા.
પાણી પીવો.
ના ના,
અરે મેલી જો, થાકી જાય છો.
હું નથી થાક્યો.
લ્યો તો મમરાભાઈ, લ્યો તો, લઈ લો, લઈ લો. લાવો ને ભાગી દો, લાવો, લઈ લો, લઈ લો. ભાગો.
મારા પૈસા, મારા પૈસા લઈ ગયા. શેવને મમરા મારા પૈસા લઈને વહી ગયા, બોલો લ્યો. મારા પૈસા એ થોડો પાર આવશે. પૈસા તો લેવા જોઈએ, ગમે એમ કરી પૈસા જ લેવા જોઈએ. એટલે ગોતવા દે, હોય પાર નહીં આવે, ગોતવા તો જવું પડશે.
મમરાભાઈ, તો આ એક બંડલ તમારું, આ એક મારું, આ એક તમારું. તમારા પાસે કેટલા છે?
બે.
બે છે ને? એક ના બે મારા. અને હું તમારા પાસે કેટલા છે?
બે.
આ એક મારું. રેડી થઈ ગયો હિસાબ બરાબર?
મારા બેટા પૈસા મારા અને એ જાણે ટાટિયા ઉપર ચડાઈ દેવા છે. જવા દે.
લો મમરાભાઈ,
તમારે વધે, તમારે વધારે છે.
એવું કાંઈ ન,
આ તમે પણ વધારે છે એવું લાગે.
કાંઈ ન. ઓય બાપા, ઓય બાપા,
ભાગો.
લ્યો. એ રેવા દો, રેવા. આવતી સોરી કરી હોય બટુક દાદા, આવ રેવા દો.
આવું કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં.
એ રેવા દો બટુક દાદા, આવ સોરી નહીં કરી હોય, નો કરી હોય કોઈ દે, નો કરી હોય બટુક દાદા.
નહીં, આ ફરક ને નહીં તમારે ઉભા રહે.
એ એ નો કરી હોય કોઈ દે. એ રેવા દો, એ રેવા દો. ઓય બાપા,
ઓ
ઓય બાપા, ઓય બાપા, હાલો ઉઠ બેઠા કરો. હાલો હાલો ઉઠ બેઠા કરો.
એ હવે રેવા દો છે, હવે જવા દો ને, જવા દો ને.
મારા કેટલા બધા પૈસા છે.
પૈસા આવે તમને મળી જાય, આમ જાય હો.
લે મને કઈ લોટો. હાલો ઉઠ બેઠા કરો.
કેમ કરવાની?
લા
有人。
એ તમે કરો ને.
એટલે અમને થોડી ખબર હતી.
જો
કેમ?
આ તું
હાલો.
હા દાદા, એક નંબર હો.
હા, એક નંબર.
આમ ઘડીક ઉભા રહી હો.
એમ આવડો. વાહ દાદા, વાહ બટુક દાદા, અરે પરફેક્ટ. ઓય બાપા, ઓય બાપા, રેવા દો, રેવા દો. આ કરવી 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 કરવી.
ઓય બાપા,
આ વાહ દવા.
અయ్યો, આ કરે છે યાર.
ના ના ના.
તમને એકલા બનાવો.
કેમ બનાવવાનું તો?
કેમ બનાવો? શીખવાડો જ ખરી અમને.
મને ના આવડતું.
વાહ બટુક દાદા વાહ.
વાહ, અરે અરે પણ ઓય બાપા,
ઓય બાપા, અલા એકલા બનાવો.
હા બન કેમ બોલો યાર?
શીખવાડો જ ભૂલાઈ ગયું મને.
મને નથી આવડતું.
આપણે શીખવાડું. ઓય બાપા, અરે પણ તો ખરી.
બાયગન.
ઓય બાપા, મને સકો મારી દીધો લે.
આવની મારી, આવની આવની મારી.
હાલો,
ઓય બાપા, ઓય બાપા, આવની મારી, હવે આવજો. ઓય બાપા,
કોઈ દી કોઈ દી કોઈ દી કોઈ દી સોરી
આવની મારી, આવની મારી.
સોરી કરશો.
કોઈ દી.
નહીં નહીં, કોઈ દી નહીં કરી.
હા, ઊભી રહો.
આ નહીં નહીં નહીં. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બટુક દાદા, તમારા પગમાં કાંઈક પડ્યું.
હા, બાપા. આ આ
આ નહીં નહીં નહીં.
ભાગી ગયા લે.
આ નહીં. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
તો મને હું કામ વધારે મારો ઓલા ઓછા માર્યા.
નહીં નહીં નહીં. હમણાં ભાઈ.
જો તમે સિંગ વેચવા જાઓ ને તો ધ્યાન રાખવાના, આ લૂંટારા જ્યાદા છે. પૈસા હાસવીને રાખવાના, નકર પૈસા લઈ લે. હાસવીને રાખજો, નકર એવા લૂંટારા તમારા પૈસા લઈ લેશે. અને જો કે હાથમાં લઈ લેજો હતા સરખાઈને હંતાડ દેજો, નકર આવા લૂંટારા લે ઓલા લઈ જાય. મારા જો આ બધા પૈસા છે ને એ લઈ ગયા. મારે કેટલું વાહે દોડવું પડ્યું, તમારે તો દોડા હે નહીં. હવે તો ના ના પલ્લી જાહે, હું છે ને ઘરે લઈ જા હોય. તમે ધ્યાન રાખજો હો.